કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજનો વ્લોગ અમે લઈને આવી ગયા છીએ. તો આવે છે હમણાં, તો વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોવા વિનંતી છે તમને. તો વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો મિત્રો. લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો નવા આવ્યા હોય. ઓલરેડી અમારે ખાવાનું જમવાનું નાસ્તો આવી ગયો છે અને બબુ બૂમો પાડા બહુ. ભજીયા છે મસ્ત મોટપના છે અહીંયા જુઓ. અને જમવા માટે ચાલો નાસ્તો કરવા, જમવા નહીં. અને આ બબુ ખાધા પહેલાં પાણી પીવાનું ચાલુ થઈ ગયું. કોક દિવસ આવો તો આ કચુંબર અને ભજીયાનું ટ્રાય મારજો જરૂરથી. જો આ મારા કાચી હો, અને વાર તો થોડું જોર આવે ને એટલે ઊભા રહ્યા. આ બબુને વદરાને જોઈને ને તે ગોડા થઈ ગયા. જો જો કાચીને મેણું માર્યું ને એટલે ફટાફટ મંડી પર આવે.
કચરો વાળવાનું ચાલુ છે.
હા.
શું આવ્યું બેટા?
કાકા જો ગાળો દે ને. વાહ બોળી વાહ. જો માં બોળી તો છે બે અહીંયા. તો હેડો બધા મારા કાકાને ત્યાં મસ્ત મજાનું બનાવું છું. જો આ શું કહેવાય, ડુંગળી બટાકાનું શાક બનાવવાનું. શાક તો બધું ઘણું હ, પણ સેટિંગ નહોતું થતું ને એટલે પછી આ બનાવ્યું. જો આ કેરીઓ છે મસ્ત મજાની દેખાય. અને આ તમાલપત્ર ને બધું છે. અને હમણાં તમને મારા કાકાનું ઘર બતાવું અને એમનું મહાદેવનું મંદિર બતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો તમે આ હવનાય મોરૈયા આગળ મહેમાન ગતિ કરવા આવ્યા, તો હવનાય મોર ખાવાનું ખાઈ લેવાનું. હજુ કાકાને બધા તો બાકી હે, અમે બાકી. જો રોટલી કરવાનું ચાલુ હો.
તો એમને ભૂખ લાગી હતી તે પહેલાં જમી લે. તો વ્લોગમાં બન્યા રહેજો. શાનું શાક બનાવ્યું?
બટાકા ડુંગળી.
આમ ખાવામાં કેવું, મીઠું લાગે? અહીંયા બોરનું પાણી આવે ને એટલે જમવાનું થોડું મસ્ત બને, મીઠું લાગે જમવામાં.